નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ગૌસ્વામી તુલસીદાસજી કૃત રામાયણ મંગળાચરણ. જે રાજ્યાભિષેક વડે પ્રસન્નતાને તથા વનવાસના દુઃખ વડે મલિનતાને પ્રાપ્ત નહિ થયેલી એવી શ્રી રામચંદ્રજીના મુખની કાંતિ મને સર્વદા સુંદર મંગલદાયક થાઓ. નીલકમળની સમાન શ્યામ કોમળ અંગવાળા વામ ભાગમાં રહેલા શ્રી જાનકી વડે શોભાયમાન, હાથમાં જેમણે સુંદર ધનુષ બાણ લીધા છે એવા રઘુવંશના સ્વામી શ્રી રામચંદ્રજીને હું પ્રણામ કરું છું. ઉત્પત્તિ, સ્થિતિ અને નાશકારિણી, ક્લેશને હરનાર, સંપૂર્ણ કલ્યાણ આપનાર અને રામ ભાવની એવા શ્રી સીતાજીને હું નમસ્કાર કરું છું. સમગ્ર વિશ્વ અને બ્રહ્માદિ દેવતાઓ તથા અસુરો જેમની માયાને વશ વર્તે છે, ભ્રમને લીધે રજ્જુમાં જેમ સર્પનો ભાસ થાય છે તેમ જેની માયાને લીધે આ સર્વ જગત મિથ્યા છતાં સત્ય જેવું જણાય છે, તેમજ આ સંસારરૂપી સમુદ્રને પાર કરવાની ઈચ્છાવાળા માટે માત્ર એક જેમના ચરણો જ નૌકારૂપ હોવા છતાં જે સર્વ કાર્ય કારણથી પર છે એવા વિષ્ણુ સ્વરૂપ ભગવાન રામચંદ્રજીને હું નમસ્કાર કરું છું. હે રઘુપતિ, હું સત્ય કહું છું કે મારા હૃદયમાં અન્ય કોઈ ઈચ્છા નથી. આપ અખિલના અંતરાત્મા છો. હે રઘુશ્રેષ્ઠ, મને નિર્ભય ભક્તિ આપો અને મારી બુદ્ધિ કામાદિ દોષોથી રહિત કરો. જે પરમાત્માને શિવના ઉપાસકો શિવ નામથી, વેદાંતિઓ બ્રહ્મ નામથી, બૌદ્ધા બુદ્ધ નામથી, પ્રાણકુશળ નૈયાયિકો કર્તા નામથી, જૈન શાસન પ્રેમીઓ અહન અરિહંત નામથી અને મીમાંસકો કર્મ નામથી ઉપાસે છે, એવા તે ત્રિલોકના નાથ શ્રી હરિ અમને મનવાંછિત ફળ આપજો. હજારો સ્વરૂપ, હજારો ચરણ, હજારો નેત્ર, હજારો મસ્તક, હજારો સાથળ તથા હજારો બાહુવાળા અંતર્હિત પરમાત્માને નમસ્કાર હો. હજારો નામવાળા અને સહસ્ત્ર કોટી યુગોને ધારણ કરનારા શાશ્વત પુરુષને નમસ્કાર હો.
નીલ પર્વત જેટલું કાજળ હોય, મહાસાગર સમાન ખડીયો હોય, કલ્પવૃક્ષની ડાળીની કમલ હોય, પૃથ્વી જેવડો કાગળ હોય અને તે લઈને સાક્ષાત સરસ્વતી સદાકાળ લખ્યા કરે તો પણ હે નાથ, આપના ગુણોનો પાર આવે નહીં. તમે જ માતા અને તમે જ પિતા છો, તમે જ બંધુ અને તમે જ મિત્ર છો, તમે જ વિદ્યા અને તમે જ દ્રવ્ય છો અને હે દેવોના દેવ, તમે જ મારું સર્વ કાંઈ છો. ક્યાંથી વાણીથી, મનથી, ઇન્દ્રિયોથી, બુદ્ધિથી, ચિત્તથી, અહંકારથી કિંવા પ્રકૃતિના સ્વભાવથી જે જે કંઈ કરું છું તે સર્વ હે પરમ બ્રહ્મ નારાયણ, આપના ચરણકમળમાં સમર્પણ કરું છું. જય શ્રીરામ.